હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું રાધેશ કુક ચેનલમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ લીલી મેથીનું શાક. તો શિયાળાની ઋતુમાં લીલી મેથીનું શાક બધાના ઘરમાં અવારનવાર બનતું જ હોય છે, પણ આજે આપણે એક અલગ રીતથી ગ્રેવીવાળું લીલી મેથીનું શાક બનાવવાના છીએ, જેથી ઘરના બધા જ આ શાકના વખાણ કરતા રહી જશે. તો એ માટે મેં અહીં ફ્રેશ લીલી મેથી લીધી છે, જે વજનમાં 250 ગ્રામ જેટલી છે. આપણે તેને ઝીણી સાઇઝમાં કટ કરી લેવાના છે. મેથીના મેં અહીં પાન લીધા છે, તેમાં જે દાંડીનો ભાગ આવે છે તે મેં નથી લીધો, કારણ કે તે શાકમાં તેનો સારો સ્વાદ નથી આવતો, માટે મેં તે નથી લીધો અને ફ્રેશ પાન જ લીધા છે. અને આપણે તેને આ રીતે ઝીણી સાઇઝમાં કટ કરી લેવાના છે. તો મેં તેને ઝીણી સાઇઝમાં કટ કરી લીધા છે. તો મેં અહીં બધી જ લીલી મેથીને ઝીણી સાઇઝમાં કટ કરી લીધી છે અને તેને ધોઈ અને તેનું બધું જ પાણી કાઢી લીધું છે. હવે આપણે પેનની અંદર પેન ગરમ કરી અને તેની અંદર થોડા શિંગદાણા એડ કરીને તેને રોસ્ટ કરી લઈએ. શિંગદાણાને આપણે 4થી 5 મિનિટ માટે રોસ્ટ કરવાના છે. તો 4થી 5 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે શિંગદાણા આપણા રોસ્ટ થઈ ગયા છે. હવે તેને બહાર કાઢી લઈએ. હવે એ જ પેનમાં એક વાટકી જેટલા તલ એડ કરી લઈએ અને તલને પણ સારી રીતે રોસ્ટ કરી લઈએ. તલ આ રીતે ફૂટીને બહાર ન નીકળી જાય એ માટે તેની પર આ રીતે ઢાંકણ ઢાંકી દઈએ અને 1 મિનિટ સુધી તેને રોસ્ટ કરી લઈએ. તો 1 મિનિટ થઈ ગઈ છે અને તલ આપણા રોસ્ટ થઈ ગયા છે. હવે મગફળીના આ રીતે ફોતરા કાઢી અને તલ અને મગને મિક્સિંગ જારના અંદર કાઢી લઈએ. તો મેં તેને મિક્સિંગ જારની અંદર કાઢી લીધું છે. હવે તેની અંદર 1 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરી લઈએ. તેમાં અડધી વાટકી જેટલું પાણી એડ કરી લઈએ અને હવે મિક્સર જારને બંધ કરી અને તેની આ રીતે સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લઈએ. તો મેં તેની સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લીધી છે. હવે પેનની અંદર 3 મોટી ચમચી જેટલું તેલ એડ કરી લઈએ. તેમાં 1 ચમચી જેટલું જીરું, અડધાથી પણ થોડી ઓછી ચમચી જેટલી હિંગ, 1 ચમચી જેટલા લીલા મરચાંના ટુકડા એડ કરીને તેને કૂક કરી લઈએ. મેં અહીં 2 મીડિયમ સાઇઝના ટામેટાની પ્યુરી બનાવી હતી, એ પણ તેની અંદર એડ કરી લઈએ અને તેને મિક્સ કરી લઈએ. ટામેટાની પ્યુરી જલ્દીથી કૂક થઈ જાય એ માટે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈએ અને આ બધું સારી રીતે મિક્સ કરી લઈએ. ટામેટાની પ્યુરી એડ કરવાથી ગ્રેવીનો સ્વાદ એકદમ સરસ આવે છે. અને હવે 3થી 4 મિનિટ સુધી તેને કૂક કરી લઈએ.
તો 3થી 4 મિનિટ જેવું થયું છે અને મસાલાની અંદરથી તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે તેની અંદર 2 ચમચી કશ્મીરી લાલ મરચું, 1 ચમચી જેટલું હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી અને આ બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લઈએ. આ મસાલાને 2 મિનિટ સુધી તેલમાં સોતે થવા દઈએ. તો 2 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આપણો બધો જ મસાલો તેલમાં સારી રીતે સોતે થવા લાગ્યો છે અને મસાલાની અંદરથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. આ સમયે તેની અંદર આપણે જે તલ, સિંગ અને ચણાના લોટની જે પેસ્ટ બનાવી હતી તે તેની અંદર એડ કરી લઈએ, જેથી આ ગ્રેવીનું એકદમ ક્રીમી ટેક્સચર આવી જાય અને આ બધું સારી રીતે મિક્સ કરી લઈએ. આ બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લીધું છે અને હવે આ મસાલાને પણ 3થી 4 મિનિટ સુધી આપણે તેલમાં જ કૂક થવા દેવાનું છે. તો 3થી 4 મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો કે મસાલાનો કલર એકદમ સરસ આવી ગયો છે અને તે સારી રીતે તેલમાં કૂક થઈ ગયું છે. આપણે તેને તેલમાં એકદમ સારી રીતે કૂક થવા દેવાનું છે. તો મસાલાની સાઈડમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે તેની અંદર 3થી 4 ચમચી જેટલું પાણી એડ કરી લઈએ. પાણી આપણે એકદમ થોડું જ એડ કરવાનું છે અને હવે તેને સારી રીતે મિક્સ કરી લઈએ. પાણી જો તમે વધારે એડ કરશો તો ગ્રેવી તમારી એકદમ પતળી થઈ જશે, માટે પાણી તમારે થોડું જ એડ કરવાનું છે. અને હવે આ ગ્રેવીને 5 મિનિટ માટે કૂક થવા દઈએ. તો 5 મિનિટ માટે કૂક થવા દેવા માટે આપણે તેને ઢાંકી દઈએ અને 5 મિનિટ સુધી કૂક થવા દઈએ. ત્યાં સુધી આપણે એક પેનની અંદર 2 મોટી ચમચી જેટલું ઘી એડ કરી લઈએ. મેં તેમાં 7 જેટલી લસણની કળીના ટુકડા કરી લીધા છે, એ પણ તેની અંદર એડ કરી લઈએ અને લસણની કળીઓને એકદમ સારી રીતે સોતે કરી લઈએ 1થી 2 મિનિટ માટે. તો 1 મિનિટ જેવું થયું છે અને લસણની કળીઓ સારી રીતે સોતે થઈ ગઈ છે. હવે સમારેલી ઝીણી મેથી તેની અંદર એડ કરી લઈએ. અહીં તેલની જગ્યાએ મેં ઘીનો વઘાર કર્યો છે, જે મેથીના શાકમાં એકદમ સરસ ટેસ્ટ આવે છે તેનો. તો હવે આ બધું સારી રીતે મિક્સ કરી લઈએ. મેં તેને સારી રીતે મિક્સ કરી લીધું છે. તમે જોઈ શકો છો કે મેથી આપણે મિક્સ કર્યા બાદ થોડી ઓછી થવા લાગી છે. મેથી વધારે હોય તો પણ જ્યારે આપણે તેને આ રીતે ઘીમાં કે તેલમાં રોસ્ટ કરીએ છીએ તો તે એકદમ સારી રીતે ઓછી થઈ જાય છે અને બધું જ ઘીમાં સારી રીતે મિક્સ થઈ જાય છે. આ સમયે મેથીની સુગંધ એકદમ સરસ આવી રહી છે. મેં તેને ઘીમાં રોસ્ટ કરી છે, તેથી તેની સુગંધ એકદમ સરસ આવી રહી છે. તો 3 મિનિટ જેવું થયું છે ને તમે જોઈ શકો છો કે મેથી આપણી એકદમ ઓછી થઈ ગઈ છે.
હવે તેને ઢાંકીને 2 મિનિટ માટે કૂક કરી લઈએ. તો 2 મિનિટ થઈ ગઈ છે અને ફરીથી આપણે ચમચાથી તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણી મેથી એકદમ સારી મેશ થઈ ગઈ છે અને એકદમ ઓછી થઈ ગઈ છે. તેને ઘીમાં આ રીતે કરવાથી મેથીનો લીલો સ્વાદ જળવાઈ રહે છે અને શાકમાં તેનો ટેસ્ટ પણ એકદમ સરસ આવે છે. તો અહીં મેથી આપણી એકદમ રોસ્ટ થઈ ગઈ છે અને ગ્રેવી પણ આપણી એકદમ સરસ થઈ ગઈ છે. તેની સાઈડમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. તમે જોઈ શકો છો કે ગ્રેવી આપણી એકદમ સરસ કૂક થઈ ગઈ છે અને તેની સુગંધ પણ એકદમ સરસ આવી રહી છે. હવે આ સમયે તેની અંદર જે આપણે મેથી ઘીમાં રોસ્ટ કરી હતી એ તેની અંદર એડ કરી લઈએ અને આ બધું જ સારી રીતે મિક્સ કરી લઈએ. દરેક ઘરમાં શિયાળાની ઋતુમાં અવારનવાર મેથીનું શાક બનતું જ હોય છે, પણ તમે એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. હવે એને ફરીથી 5 મિનિટ માટે ઢાંકીને ધીમા ગેસ પર કૂક કરી લેવાનું છે. તો 5 મિનિટ થઈ છે અને તમે જોઈ શકો છો કે આપણું શાક બનીને એકદમ સરસ તૈયાર થઈ ગયું છે અને તેના અંદરથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. હું તમને બતાવું કે શાકનું ટેક્સચર એકદમ ક્રીમી, મસાલેદાર થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો કે ગ્રેવીવાળું મેથીનું શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. હવે ગરમા ગરમ તેને સર્વ કરી લઈએ. તો તમે આ શાકને રોટલી કે પરાઠા સાથે સર્વ કરી શકો છો. અને આ શાકને બનાવવામાં વધારે સામગ્રીની જરૂર પણ નથી પડતી. ઘરમાં રહેલી સામગ્રીમાંથી જ આ શાક બનીને તૈયાર થઈ જાય છે. તો શિયાળાની ઠંડીમાં તમે આ શાક ઘરે ક્યારે બનાવવાના છો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને રાધેશ કુક ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીએ આવી જ એક નવી રેસીપી સાથે.